સુરતીઓને કાળા પાણીની સજા, ડ્રોન દૃશ્યો. ખાડીપૂરથી 3 ફૂટ સુધી ગંધાતા પાણીમાં મીઠી ખાડીના વિસ્તારો ગરકાવ, મચ્છરોના ઉપદ્રવથી લોકોની ઊંઘ હરામ. સુરતમાં ગત રવિવાર તારીખ 21 જુલાઈ, 2024ની સાંજથી વરસાદ શરૂ થયો હતો, જે બુધવાર રાત સુધી એટલે કે 4 દિવસ સુધી વરસ્યો હતો. તેની સાથે સાથે જિલ્લામાં પણ વરસાદને કારણે સુરતના મધ્ય ભાગમાંથી પસાર થતી ખાડીમાં મોટા પ્રમાણમાં પાણી આવવાથી ખાડીની સપાટી ભયજનક લેવલે પહોંચી ગઈ હતી. જ્યારે સીમાડા ખાડી ઓવરફ્લો થઈ હતી. ભદવાડ, કાકરા, સીમાડા અને મીઠી ખાડી કાંઠા વિસ્તાર છેલ્લા સાડા ત્રણ દિવસથી કાળા પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આમ સુરતીઓને વગર વાંકે કાળા પાણીની સજા મળી રહી છે. જો કે આજે વહેલી સવારથી વરસાદે વિરામ લીધો છે, જેથી ખાડીના લેવલમાં ઘટાડો થાય તેવી શક્યતા છે. ખાડીની સપાટીમાં ઘટાડો થયા બાદ જ કાંઠા વિસ્તારોનું પાણી ઊતરશે. સુરતના લિંબાયત મીઠી ખાડીમાં આવેલા અનેક વિસ્તારોમાં ખાડીપૂર આવ્યું છે. જેથી મીઠી ખાડી સ્લમ વિસ્તાર, બેઠી કોલોની, પતરાની ચાલ, ઈન્દિરા આવાસ, ક્રાંતિનગર, રાવનગર, રતનજીનગર, કમરુનગર, ગરીબ નવાઝ નગર, ઓમનગરમાં પાણી ભરાયેલા છે. કાંકરા ખાડીને અડીને આવેલા ભટારના રસુલાબાદ, આંબેડકરનગર, આઝાદનગર વિસ્તારમાં પાણીનો ભરાવો થયો છે. સીમાડા ખાડીને અડીને આવેલા ખડસદ, કઠોદરા, પાસોદરા આ ગામ તળ વિસ્તારમાં, સીમાડામાં વાલમનગર સોસાયટી, સરથાણા વ્રજ ચોક, સણિયા હેમાદ, સારોલી ગામ, ભારત કેન્સર હોસ્પિટલ રોડ સહિતના વિસ્તારમાં ખાડીના પાણી ભરાયેલા છે. ભેદવાડ ખાડી કિનારે આવેલા સંજયનગર, મોરારજી વસાહત, કૃષ્ણનગર, આરઝેડએ નગર, નાગસેન નગરમાં પાણીનો ભરાવો થયો છે. સુરત શહેર અને જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે ખાડીપૂર આવી ગયું છે. ભેદવાડ ખાડી ગત રોજ બપોરે ઓવરફ્લો થઈ જતા ખાડીપૂરની સ્થિતિ સર્જાઈ હતી. જો કે સાંજે લેવલ ઘટી ગયું હતું, જ્યારે સીમાડા ખાડી હજુ પણ ઓવરફ્લો છે. શહેરની જુદી જુદી 22 જગ્યાએ પાણીનો ભરાવો થયો છે, તેમાંથી માત્ર 6 જગ્યાએ જ પાણીનો નિકાલ થયો છે. ગત રોજ દિવસ દરમિયાન 995 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. આ લોકો સાથે અન્ય અસરગ્રસ્તોને 17,700થી વધુ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. લિંબાયતની મીઠી ખાડી કિનારે વસવાટ કરનારા શ્રમજીવીઓની હાલત કફોડી થઈ ગઈ હતી. આવા પરિવારોને માથે આકાશમાંથી આફત વરસી રહી છે, તેઓની હાલત વધુ કફોડી થઈ રહી છે. છેલ્લા 7-8 વર્ષમાં જ આ ખાડીપૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, જેના માટે લોકો ખાડી કાંઠા વિસ્તારમાં થયેલા દબાણ અને આડેધડ બાંધકામના કારણે આ સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે.
સીમાડા ખાડી હાલ પણ ઓવરફ્લો વહી રહી છે, જેને કારણે સીમાડામાં વાલમનગર સોસાયટી, સરથાણા વ્રજ ચોક, સણિયા હેમાદ, સારોલી ગામ, ભારત કેન્સર હોસ્પિટલ રોડ પર હજુ પણ પાણી ભરાયેલા છે અને વાહન વ્યવહાર માટે બંધ છે. સવારે 8 વાગ્યે ઉકાઈ ડેમની સ્થિતિ: ડેમની સપાટી 316.69 ફૂટ, ડેમમાં પાણીની આવક 33,000 ક્યુસેક, ડેમમાંથી પાણીની જાવક 600 ક્યુસેક. સુરતમાં આવેલા કોઝવેની 10 વાગે સપાટી, હાલની સપાટી 7.27 મીટર, કોઝવેની ભયજનક સપાટી 6 મીટર, પાણીની જાવક 75,000 ક્યુસેક.